જય માતાજી. આ જો અત્યારે પાળિયા જોઈ રહ્યા ને તમે, આમાં આ બધા પાળિયા આપણે તમે જોવો અત્યારે. જો આમાં ઘોડા અસવાર છે, આમાં અમુક પાળિયા જે છે આ હાંઠ અસવાર હોય એવું લાગે છે. તો આ હાંઠિયા અસવારના જે પાળિયા હોય ને મિત્રો, આ રબારીના પાળિયા હોઈ શકે. ઘોડા અસવારમાં જે પાળિયા જે છે એ સત્રી કાઠી દરબાર ગરાસિયાના પાળિયા હોય, કાઠી દરબાર ભાઈ હોય. ઘોડે સવારે પણ અમુક રબારીના પાળિયા હોતન હોય છે, કારણ કે રબારી પણ ક્ષત્રિય રજપૂત જ હોય છે. આ અસલ ક્ષત્રિય રજપૂત જે છે, આ જે પાળિયા તમે જુઓ અત્યારે હાલમાં, તમે આ બાજુ આવો, હું તમને અહીંથી બતાવું. જો આમાં શું છે, ઘોડાના જે પાળિયા છે એ આપણે કાઠી દરબાર ભાઈ ગરાસિયા દરબારોના પાળિયા હોય. પછી અહીંથી તમે જુઓ, હવે અહીંથી જુઓ તમે, અમુક આ પણ હાંડિયાનો પાળિયો હોય એવું લાગે છે. પછી આ પણ હાંડિયાનો પાળિયો હોય એવું લાગે છે. આ પાળિયો રબારીનો જ છે, હાંડિયાનો પાળિયો છે. હાંડિયા ઉપર અસવારી હોય એ રબારીનો પાળિયો. આ પણ હાંડિયા ઉપર અસવાર છે. આ સત્ય રજપૂત અને હારે પણ બધે જ્યાં જુઓ ત્યાં રબારીના પાળિયા મોજૂદ જોવા મળે છે. આ રબારીનો પાળિયો હશે, કારણ કે આ હાંડિયા ઉપર પાળિયો છે. આ પાળિયો હાંડિયા ઉપર છે, એટલે 100% રબારી છે. લખેલું પણ છે, પણ આપણને ઉકલતું નથી. આમાં નામ પણ લખેલું છે, પણ આપણને બહુ અત્યારે નથી આમાં દેખાતું. પછી આ ઘોડાવાળા પાળિયા છે. હવે આ પાળિયા શું છે, કઈ રીતે થયા છે એ આપણને ખબર નથી. આ પણ ઘોડાવાળો પાળિયો છે, આ પણ ઘોડેસવાર પાળિયા છે. આ ત્યાંથી આ બધા ઘોડેસવાર પાળિયા છે. હા, આ પણ ઘોડેસવાર પાળિયો છે. હવે આમાં પણ ઘણા પાળિયા છે, નામ પણ છે, ખબર નથી. એટલે રબારીઓ પણ ક્ષત્રિયોની હારે જ કાયમ આવી ગયા છે. આ અને અબૂટ પાળિયા છે. ખૂબ રબારીનો પણ પાળિયા ખૂબ છે એમ, જ્યાં જોઈએ ત્યાં ગામડે ગામડે આ બધા પાળિયા જ છે. નામ પણ છે, પણ હવે આમાં શું છે ઉકલતું નથી આપણને. બાકી આમાં નામ પણ લખેલા છે. હા, આ બધા અમર પાળિયા છે, પણ અત્યારે ધૂળમાં ધરબાઈ ગયેલા છે ઇતિહાસો બધા. આની વિશે આપણે જાણશું કે ભાઈ આ કઈ રીતે છે આ પાળિયા એ. જય માતાજી. આપણા અહીંયા વિહત માતાજી છે. હા, વિહત માતાજીનું મંદિર છે. આપણે અહીંયા મુંબઈ સુધી માનતા આવે હો ભાઈ, દેશ વિદેશથી માનતા આવે. સાક્ષાત આપણે કેરાળાના ગામના પાદરમાં જઈએ ત્યારે અહીંયા ગોંજરે બેઠા છે વિહતમાં. આ બહુ પરસા છે વિહતમાંના, ને લોકો દર્શને બહુ આવે ને કામે લોકોના બહુ થાય છે. વિહતમાંની દયા થઈ ગઈ છે. હાલો તો જય માતાજી.